દાદા આયા. આ કોલેજના ઉપર જ છે, આઈ ગયા. જો ચાલુ.
આ રહ્યું, આ રહ્યું, જો આવ્યું, આવ્યું.
આ પેલો ગયો.
પેલા જાય ને.
પેલો જઈ, પેલો જઈ, પેલો જઈ. ચાલો, નજીક આવ્યો તો.
એ પેલો આમ નાખો ને એટલે.
એ વળ્યા વળ્યા વળ્યા. સુમન, અંદર કેમિકલ નોખતા.
આ એક આવી રહ્યું, એ આ જો.
શાંતિ રાખ.
કઈ જગ્યાએ છે?
આ રહ્યો, આવ્યો ને, આ જો.
ઉપડાય આવે જો. એ જો અલે. અરે હું કરતો ને એટલે લઈ
હા, એ હા, એ આ જો, એ નવ નવ છે કે આઠ છે?
જો આપણા માટે જોડે આવે જો.
આઠ છે કે નવ છે?
સીધું જાય જો.
ગણજો. હા, એ તો ભવ્ય.
દેખાય હે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
દેખાયું?
એ અહીંયા ઉતર્યા.
સીધું જાય.
ગાયબ થઈ ગયા.
ના, ગાયબ થઈ ગયા. બહુ જ. એ નવ છે આ, ત્રણ ના, આઠ જ છે. ત્રણ ને બે પાંચ ને ત્રણ આઠ.
આઠ.
હા, એ જ કહું છું, એને કોઈ પ્રોબ્લેમ છે બિચારાનો.
કહું દાદા. ઈ, આખું નેવું ડિગ્રી.
હા, જો કેવું આખું આમ માર્યું, આમ ગુલોટ ખાધી એ કોલેજના ધાબા ઉપર. એક એ એ પલટી ખાધી, જો પલટી પલટી પલટી. એ આખો ડ્રાઈવર પલટી ખાઈ જાય તો. ત્રણ ને બે પાંચ ને ત્રણ આઠ, આઠ જ છે. પેલો એકલો અલગ ખેલ કરે છે કરતબ, એ બહુ હોશિયાર લાગે છે. એ ના બે ગાયબ.
ઉપર ગયું, ઉપર ગયું.
હા, બધા. પણ આ એની પાછળ પટ્ટો પડે ને સફેદ યાર.
હવે એટલે જ ખબર પડે. જો હવે તો જતું રહ્યું, ખબર ના પડે.
કલર કર્યું.
આ આવજો, આવો. ચાર જ છે, ચાર જ.
બીજા આવશે હવે.
આ ચાર થઈ યાર, આ રહી. અવાજ આવ્યો, અવાજ.
આ જાય, આ જાય.
આ કેટલું નજીક હતું.
આયા
પેલી એક સાઈડ થી ગયું ને એક સાઈડ થી આવી
જો પટ્ટા કર્યા, જો કલર કર્યો. હે પેલો આ બાજુ આવ્યું, પેલું આમ ગયું, પેલું એ બાજુ ગયું, આ બાજુ આવ્યું.
તું નેચા એ જો હું આના જોઉં તું પેલા
આ પેલું જાય કેટલું નીચું છે જો.
જતું રહ્યું. એ બીજું આવ્યું. ઓને તો કઈ અલ્યા એ આટલા તો ટર્ન ના મારે, બીજું આવ્યું.
એ વળી ગયું, વળી.
આ ઓને તો જોજી જો કહી દઉં. આ ખતરા કરીને આયા. ના મારતો હો, કહી દઉં.
હવે ઊંચા થાય ને ડ્યુટી ઉપરથી તો વહેલા આવ્યા છો ને. હા હા બરાબર. તબિયત સારી ને? હા હા બોલો. એ લે બેટા.
એક તો ક્રેશ થઈ ગયું, મેં કીધું તું એટલે.
શું થયું? ના લેવાય ગોડા.
જો આ પણ
જો પેલા પલટી ગાડી પહેલા એ.
આ જુલિયા નજીક તો કરો ને કરવું.
એટલે પેલો તો ખોવાઈ ગયો તારો પેલો.
જો પેલી સાઈડ થી આયા.
આયા.
હા આયા જો આખા મહેસાણાના ચકરાઓ લઈ ગયો ફોન મિલાય. તિરંગો બન્યો આપણો. જય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે.
આઈફોન આઈફોન છે. આઈફોન બંકો આઈફોન બંકો માં સાચું સાચું બોલાવડા એના હેડ હવે. નકર હું કહે તો આખા આઈફોન નો અવાજ બહુ બેટા એટલે વિડીયો થઈ
હવે જો કેવા ઉપર ચડે છે, આખા સીધા થઈ ગયા.
નેવું ડિગ્રી આખી થાય.
હવે
ઓકે.
નેવું કે એકસો એસી, એકસો ત્રણસો વીસ, ત્રણસો સાઠ મારી દે.
પલટી મારી.
નેવું ડિગ્રી શેર કરવા.
નેવું ઊભું કહેવાય, ત્રણસો સાઠ કોને કહેવાય?
હા,
આમ આખો રાઉટ.
આખું હા.
હા, તો આખો રાઉન્ડ નહીં મારતો.
એ જો આખું ભવ્ય આખું નીચે.
જો.